5510 કરોડ નું રેવન્યુ આવકના બજેટ નું અંદાજ કહેવામાં આવ્યું ઓગણ રેવન્યુ મહત્તમ ખર્ચ છે પાંચ હજાર બસો એસી કરોડ રેવન્યુ આવક માં પ્રથમ આંકડો પાર કરશે સુરત કેપિટલ વધે અને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટ માં અંદાજ ગ્રીન બોટ માંથી બસો કરોડ નો ખર્ચ થશે બે હજાર પચીસ થી છવ્વીસ ના બજેટ માં ખાસ ડ્રિંકિંગ વોટર ના પ્લાન્ટ પર ફોક્સ કર્યું છે વોટર રિચાર્જ બાબતે બજેટમાં પ્રોજેક્ટ ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ પંચાસી કરોડ ના કામો ડ્રેનેજ ના જુદા જુદા કામો પર અપાશે ધ્યાન એકસો દસ કરોડ ની બ્રિજ સેલ માં જોગવાઈ રાખવામાં આવેલ છે